નિર્મળ મંત્ર ચિલ્ડ્રન હોસ્પિટલમાં પીડિયાટ્રિક ન્યુરોલોજિસ્ટ તરીકે કાર્યરત છું અને અમારી ટીમ ડૉક્ટર રિધિશભાઈ અને ઇન્ટેન્સિવિસ્ટ તરીકે ડૉક્ટર રિધિશભાઈ અને ભૂષિતભાઈ ગઢિયા વર્ક કરે છે. અને તીર્થ, જે અમારો હું કંઈ વાલો સાહેબ મિત્ર છે, હવે તો દર્દી ના કહી શકીએ. અને દુર્ભાગ્યવશ એને ત્રીજી વખત જીબીએસની બીમારી થઈ, જેવું બહુ રેર થતું હોય છે. બે ટકાથી લઈને પાંચ ટકા કેસ અમે જોતા હોય કે જેમાં જીબીએસ રિપીટ થતું હોય છે, કે એક વખત એ રોગ થાય અને ફરી પણ આ રોગ થાય, બરાબર. અને દુર્ભાગ્યવશ આ બાળકને તો કે જીબીએસની બીમારી થોડી ગંભીર થઈ અને એટલી ગંભીર થઈ કે જે રાત્રે બાળક આવ્યું ઇમરજન્સીમાં રિધિશભાઈએ જોયું અને સવારના પોરમાં જ એને વેન્ટિલેટર ઉપર મૂકવું પડ્યું અને જીવનો ખૂબ જ જોખમ હતો. અમારી ટીમે સતત રાત દિવસ મહેનત કરી અને એમાંથી તો એને ઉગારી લીધો છે, પણ હજી એને કમ્પ્લીટ રિકવરી નથી મળી. એ ધીરે ધીરે રિકવર થશે અને પહેલાંની જેમ જ તીર્થ છે એ દોડતો કારવતો થઈ જશે. હવે આ જીબીએસની બીમારીમાં તો કે જે બીમારી વધે છે એ સ્પીડ એટલી વધારે હોય છે કે જેમાં ફેફસામાં તકલીફ પડવા માંડે અને ફેફસા કામ ના કરે, બરાબર. અને આ જ તકલીફ તીર્થમાં જોવા મળી અને એના કારણોસર તો કે એના ફેફસા કામ કરતા બંધ થઈ ગયા અને વેન્ટિલેટરની સારવાર અમારે ત્યાં લગીને આપવી પડી જ્યાં લગીને એના ફેફસા કાર્યરત થયા. અને એ સંદર્ભે અમે એમાં આઈવીઆઈજી નામનું ઇન્જેક્શન આપીએ અને એ આઈવીઆઈજી ઇન્જેક્શન છે એ ધીરે ધીરે બોડીની રોગપ્રતિકારક શક્તિ વધારે અને ધીરે ધીરે બાળક છે એ નોર્મલ સ્થિતિમાં આવતું જાય છે. અત્યારના તીર્થ છે બોલી શકે છે, એની રીતના જ શ્વાસોશ્વાસની ક્રિયા લઈ શકે છે અને હાથ પણ ઊંચા કરીને બતાવે છે. અને તીર્થભાઈને અમારે ડૉક્ટર બનવાનું છે. હા
આના લક્ષણો કેવા હોય છે બીમારના?
હા, સામાન્ય રીતના જીબીએસની બીમારી છે એની શરૂઆત થાય છે તો કે ચાલવાનું બંધ થઈ જાય, બાળક પડી જાય, ધીરે ધીરે બાળક બેસીને ઊભું થવાની શક્તિ જણાવતું હોય એ ક્ષીણ થઈ જાય, હાથ પગ ઊંચા ના થાય, બોલવામાં તકલીફ પડે અને ઘણી વખત તો કે બીમારી ખૂબ ઝડપથી વધે, બરાબર. જ્યારે બીમારી ખૂબ ઝડપથી વધે તો એમાં શ્વાસોશ્વાસની ક્રિયામાં તકલીફ પડવા માંડે, બાળકને ગળવામાં પણ તકલીફ પડવા માંડે, તો એક ખૂબ જ ગંભીર લક્ષણ હોય છે, બરાબર. પણ મોટાભાગના જીબીએસના કેસને તીર્થની જેવી તકલીફ થતી નથી, બરાબર. એ લોકોમાં તો કે બાળક સવારના ઉઠ્યું ત્યાંથી ચાલતું નથી, પછી હવે ઊભું નથી રહેતું, બેસી નથી શકતું, હાથ ઊંચા નથી કરી શકતું, બોલવામાં એનો અવાજ ચેન્જ થઈ ગયો છે, તો કે આવા લક્ષણો જોવા મળે. અને એના અઠવાડિયા પંદર દિવસ પહેલાં તો કે કોઈ પણ બીમારી થઈ હોય, વાયરસના લગતી, જેવું કે ઉધરસ શરદી છે, ઝાડા ઉલટી છે, પછી એ સારું થઈ ગયું હોય, એના પછી તો કે આ લક્ષણો જોવાની શરૂઆત થઈ જાય છે. આ એક પ્રકારનો ઓટો ઇમ્યુન ડિસીઝ છે કે આપણા જ જે એન્ટીબોડીઝ છે એ આપણી જ નસને ખરાબ કરે અને પેરાલાઇસિસનો હુમલો આવે.
અચ્છા, બાળકોમાં બીમારી છે કે બીજા મોટામાં થઈ શકે?
નહીં, જીબીએસની બીમારી બધામાં જ થઈ શકે, પણ બાળકોમાં વધારે કોમન છે. લાખે એક કેસ આપણને જોવા મળે.
અચ્છા, આની કાળજી રાખવા માટે પરિવારને શું કરવું જોઈએ?
હા, એઝ સચ આમાં આપણે કોઈ પર્ટિક્યુલર કાળજી રાખી શકતા નથી. જેટલી બને એટલી આપણે વેક્સિન્સ લઈ શકીએ કે જેટલા રોગોની વેક્સિન અવેલેબલ છે એ બધી જ રસી આપણે મુકાવી શકીએ, બરાબર. પણ રોજબરોજ નવા વાયરસ અને એનો ઉપદ્રવ આપણે જોઈ રહ્યા છે અને એના કારણોસર જીબીએસની બીમારી અત્યારના તો એવું નથી લાગતું કે આપણે સાવ નાબૂદ કરી શકીએ.
બાળકને કેટલા દિવસ થયા રિકવરી આવવામાં?
રિકવરી આવવામાં આવા કેસમાં ત્રણથી ચાર મહિના જતા રહેતા હોય છે, બરાબર. સેમ તીર્થભાઈમાં પણ અમારે એટલો જ સમય જતો રહ્યો છે.
આવા અગાઉ કેસ કાંઈ આવેલા હશે આપણી પાસે? કેટલા હશે?
હા, આવા કેસ છે વર્ષે અમે બેથી ત્રણ છે એ ટ્રીટ કરતા હશું કે જેમાં જીબીએસની બીમારી વધારે ગંભીર પ્રકારની હોય અને એ બાળકોને વેન્ટિલેટર અને આઈસીયુની જરૂર પડે અને ઓલમોસ્ટ એ બાળકો અમારી હોસ્પિટલમાં દોઢ મહિનાથી લઈને ચાર મહિના કાઢતા હોય છે, બરાબર. પણ સદભાગ્યે અત્યારના અમે દરેક કેસ બચાવી શક્યા છીએ, એ અમારી ટીમની અને ઉપરવાળાની કૃપા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.